નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર.
તલોદ ખાતે પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય તલોદ ખાતે નિરાકાર જ્યોતિ સ્વરૂપ પરમપિતા પરમાત્મા શિવના અવતરણની યાદગાર રૂપે શિવ જયંતિની ઉજવણી કરવામાં આવી. sabarkantha ના તલોદ ખાતે પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય તલોદ ખાતે નિરાકાર જ્યોતિ સ્વરૂપ પરમપિતા પરમાત્મા શિવના અવતરણની યાદગાર રૂપે શિવ જયંતિ ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે સમર્પણ હોસ્પિટલના ટ્રસ્ટી શૈલેષભાઈ પટેલના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરી ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે તલોદ નગરપાલિકાના કોર્પોરેટર શ્રીમતી દક્ષાબેન પ્રજાપતિ તથા રાધાબેન પ્રજાપતિ ઉપસ્થિત રહ્યા હતા. તલોદ સેવા કેન્દ્રના મુખ્ય સંચાલિકા બ્રહ્માકુમારી ચંપા દીદીએ શિવ જયંતિનું મહત્વ સમજાવ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં ભાઈ બહેનોને ઉપસ્થિત રહી શિવ જયંતિના કાર્યક્રમની ઉજવણી કરી હતી. ખૂબ મોટી સંખ્યામાં ભાઈઓ તથા બહેનો હાજર રહ્યા હતા. Press reporter Paresh Sharma, Talod, Sabarkantha, SD news Gujarati.
આ પવિત્ર મહાશિવરાત્રિનું પર્વ છે, ત્યોહાર છે. તો એ મહાશિવરાત્રિ એનો અર્થ જો ખાલી આપણે સમજી જઈએ તો આપણે પણ મહાન બની જઈશું અને આપણું કલ્યાણ થઈ જશે. મહાશિવરાત્રિ તો શિવ જે છે એને તો આપણે બધા આજે કોઈ પૂજન કરશે, કોઈ આરાધના કરશે, કોઈ જાગરણ કરશે.